નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર છે 9, બરાબર, ગતિ અને સમય. તો તેમાંનો આજનો ટોપિક છે ઝડપ, બરાબર. તો ઝડપને આપણે સ્પીડ પણ કહીએ છીએ. ઘણાનો કે ઝડપથી આવો, ઘણા કે સ્પીડમાં આવો ને શું સાવ ધીમો ધીમો ચાલે છે, બરાબર. તો ઝડપ એટલે શું? તો તમે ઝડપ શબ્દથી પરિચિત છો અને ઉપર આપેલા ઉદાહરણમાં વધારે ઝડપનો અર્થ એવો છે કે આપેલું અંતર ઓછા સમયગાળામાં કપાય કે આપેલા સમયગાળામાં વધુ અંતર કપાય, બરાબર. હવે તમને ધારો કે 100 મીટર અંતર આપ્યું હતું કે નહીં ઉપરના પેરેગ્રાફમાં. હવે આ 100 મીટર અંતર કાપવા માટે તમે સાવ ઓછો સમય લ્યો એને કહેવાય ઝડપ, અથવા તો ઓછા સમયમાં તમે વધુ અંતર કાપી લ્યો તો એ શું થયું? ઝડપ જ થયું. બે થયું એક જ, ઝડપથી મતલબમાં પૂરું કરવાનું છે, બરાબર. તો એકમ સમયમાં બે કે તેથી વધુ વાહનો પૈકી તેમણે કાપેલા અંતરની સરખામણી કરવાથી કયું વાહન ઝડપથી ગતિ કરે છે તે શોધી કાઢવું વધુ અનુકૂળ ભર્યું છે. હવે ચોક્કસ જે સમય હોય, બરાબર, એમાં તમારે કોઈ પણ જે ઝડપ છે, કોઈ પણ વાહન છે એણે કેટલું અંતર ફટાફટ કાપી નાખ્યું, બરાબર, અથવા તો આપેલું અંતર છે એ કેટલા સમયમાં એણે કાપી નાખ્યું, બરાબર, એ આપણે નક્કી કરવું એ વધારે અનુકૂળ ભર્યું છે, બરાબર. ચાલો તો પછી આપણે આગળ વધીએ. હવે આથી જો એક કલાકમાં બે બસ વડે કાપેલા અંતરને આપણે જાણી લઈએ તો તેમાં કઈ બસ ઝડપી તે કહી શકાય અને પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય. એક માર્કની મોસ્ટ આઈએમપી વ્યાખ્યા, ઝડપની વ્યાખ્યા આપો, બરાબર. તો એકમ સમયમાં, બરાબર, અથવા તો એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવામાં આવે છે, બરાબર. તો કે પદાર્થે એકમ સમયમાં, એટલે કે એકમ સમય એટલે કેવો, બરાબર. ધારો કે તમને એમ કીધું છે 5 મિનિટ છે તમારી પાસે, કેટલી મિનિટ છે? 5 મિનિટ, બરાબર. અને 5 મિનિટમાં તમે જેટલું અંતર કાપશો ને એને કહેવાય ઝડપ, બરાબર. 5 મિનિટમાં તમે ધારો કે 5 કિલોમીટરનું અંતર કાપ્યું, બરાબર. 5 મિનિટમાં તમે કેટલા કિલોમીટરનું? 5, બરાબર. 5 મિનિટમાં 5 કિલોમીટર અંતર કાપ્યું તો તમારું 5 મિનિટે તમારું જે કાંઈ મતલબમાં અંતર કાપેલું જે છે, તમારી જે ઝડપ છે, બરાબર, એ 1 મિનિટમાં કેટલા કિલોમીટરની થઈ? તો કે 1 કિલોમીટર, બરાબર. 1 મિનિટમાં 1 કિલોમીટર, તો 5 મિનિટમાં કેટલું કાપ્યું? તો કે 5 કિલોમીટર, બરાબર. તો એવી રીતના અહીંયા પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની શું કીધી? ઝડપ કહેવાય. અને અહીંયા આપણને સરખામણી કરવાની કીધી કે બે બસ છે એક સાથે ચાલુ કરો, બરાબર, અને એક જ કલાકમાં એક બસ છે એ 55 કિલોમીટર ચાલશે અને જ્યારે બીજી બસ છે એક જ સમયમાં, બરાબર, ધારો કે 45 કિલોમીટર ચાલી, તો ઝડપ કોની વધારે થઈ?
સમય એક જ કલાકનો હતો, અંતર કોણે વધારે કાપ્યું? પહેલી બસે 55 કિલોમીટર અને બીજી બસે 45 કિલોમીટર જ કાપ્યું. તો એ શું થઈ? બસની ઝડપ થઈ. બરાબર? તો જ્યારે આપણે કહીએ છીએ કે કારની ઝડપ 50 કિમી પ્રતિ કલાકે, પ્રતિ કલાક એટલે કે એક કલાકમાં કેટલી કલાકમાં? એક કલાકમાં તમારે કેટલા કિલોમીટરનું અંતર કાપવાનું છે? 50 કિલોમીટરનું. એને કહેવાય પ્રતિ કલાકે, બરાબર, 50 કિમી અંતર કારે કાપ્યું કહેવાય. પ્રતિ કલાક એક કલાકમાં 50 કિલોમીટર કાર છે અંતર કાપશે ત્યારે જ તે દર્શાવે છે કે કાર એક કલાકમાં 50 કિલોમીટર અંતર કાપશે. જો કે કાર ભાગ્યે જ અચળ ઝડપે એક કલાક સુધી ગતિ કરી શકે છે. અચળ ઝડપ એટલે શું? ઝડપ બદલાય જ નહીં. કાર ધારો કે એક કલાક ચાલી હોય, એક કલાકમાં કેટલું અંતર કાપે છે? 50 કિલોમીટર. તો 2 કલાકમાં કેટલું કાપશે? 100. 3 કલાકમાં 150 કિલોમીટર, 4 કલાકમાં 200, બરાબર? તો એવી રીતના આ જે અચળ ઝડપ થઈ, દરેક કલાકે 50 કિલોમીટરનું અંતર તો એ કાપશે જ, બરાબર? તો પણ કાર છે એ અચળ ઝડપ ધરાવી શકતી નથી, બરાબર? ઘણી વખત સ્પીડમાં ચલાવી લે તો 55 કિલોમીટર કાપી નાખે અને ઘણીક વાર હાવ ધીમી ચલાવે તો બરાબર 45 માંડ થાય, 50 તો શું, બરાબર? તો એટલા માટે અચળ ઝડપ ગતિ કરાવી શકે એવું જરૂરી નથી. વાસ્તવમાં તે ધીમેથી ગતિનો પ્રારંભ કરીને ત્યારબાદ તે ઝડપ પકડે છે. અને આથી જ્યારે આપણે કહીએ છીએ કે કારની ઝડપ, બરાબર, આપણને કેટલી કીધી છે? તો કે 50 કિલોમીટર પ્રતિ કલાકની છે, ત્યારે આપણે સામાન્ય રીતે એક કલાકના સમયગાળામાં તેણે આંતરેલું જે અંતર છે તે ધ્યાનમાં લઈએ છીએ અને એક કલાક દરમિયાન કાર અચળ ઝડપે ગતિ કરે છે, બરાબર? એક કલાક દરમિયાન એની જે ઝડપ છે એ કેવી થઈ? 50 કિલોમીટર. જો બીજી કલાકમાં 50 કિલોમીટરની અંતર એને કાપ્યું હોય તો એ ઝડપ કેવી કહેવાય? અચળ કહેવાય, બરાબર? કારણ કે બંને કલાકમાં, પહેલી કલાકમાં એ 50 કિલોમીટરનું અંતર કાપ્યું અને બીજી કલાકમાં પણ કેટલું કાપ્યું? 50 કિલોમીટરનું. તો કારે કેવી ગતિ કરી કહેવાય? અચળ વેગી ગતિ. ચાલો, તો પછી શું કીધું કે એક કલાક દરમિયાન કાર અચળ ઝડપે ગતિ કરે છે કે નહીં તે બાબતની આપણે ચિંતા કરતા નથી, બરાબર? તો કે આપણને શું ફરક પડે ભાઈ, આપણે તો ફટાફટ જ્યાં પૂગવું હોય ત્યાં પૂગી જવા જોઈએ. તો મળેલી ઝડપની ગણતરી એ વાસ્તવમાં કારની સરેરાશ ઝડપ છે, બરાબર? જે કંઈ ગણતરી મળશે આપણને તો એ કેવી ઝડપ કહેવાય? સરેરાશ ઝડપ. તો ગણતરી માટેનું અહીંયા જો આપણને સૂત્ર પણ આપેલું છે. આ પ્રકરણમાં આપણે સરેરાશ ઝડપને જ ઝડપ નામની રાશિ તરીકે ઓળખીશું. સરેરાશ ઝડપ શા માટે કીધી? કારણ કે આપણે એક કારની બીજી કાર સાથે શું કરી? તો કે તુલના કરી, તો કે સરેરાશ ઝડપ મળી, અથવા તો સમય સાથે તુલના કરી તો આપણને ચોક્કસ શું મળ્યું? એક અંતર કાપવા માટેનો એક સમયગાળો મળ્યો અથવા તો એક અંતર મળ્યું, એટલે આપણે શું કીધું? તો કે સરેરાશ ઝડપ. ચાલો, તો આથી આપણા માટે કાપેલું કુલ અંતર અને તે માટે લાગતા સમયનો ગુણોત્તર એ ઝડપ તરીકેનું દર્શાવવું યોગ્ય છે. અહીંયા શું કીધું આપણને? તો કે કાપેલું અંતર અને તે માટે લાગતો સમય, એનો શું કરવાનો છે? તો કે ગુણોત્તર. ચાલો, તો કુલ સમય છે આપણે ક્યાં રાખ્યો? તો કે છેદમાં રાખ્યો. ક્યાં રાખ્યો? છેદમાં. અને કાપેલું અંતર ક્યાં રાખ્યું? તો કે અંશમાં. બરાબર. તો કોઈ પણ અંતર કાપવા માટે લાગતો જે સમય છે, અંતર કાપવા માટે લાગતો સમય, તેને આપણે શું કહીએ છીએ? ઝડપ કહીએ છીએ. તો અહીંયા આપણી વ્યાખ્યા જ આવી ગઈ. આ સૂત્ર છે એ વ્યાખ્યાનું જ પાલન કરે છે, બરાબર. તો એવી રીતના આપણને આ જે ઝડપનું સૂત્ર મળ્યું એ સરેરાશ ઝડપનું સૂત્ર મળ્યું. કઈ ઝડપનું? સરેરાશ ઝડપ. ઝડપ કયો તો પણ ચાલશે અને સરેરાશ ઝડપ કયો તો પણ ચાલે, કારણ કે આપણે બંનેને આમાં કેવું ગણવાનું છે? તો કે સમાન જ ગણવાનું છે. પછી રોજબરોજના જીવનમાં લાંબા અંતર સુધી કે લાંબા સમયગાળા દરમિયાન અચળ ઝડપે ગતિ કરતો પદાર્થ ભાગ્યે જ જોવા મળે છે. હવે શું કીધું આપણને? બરાબર, કે લાંબા અંતર સુધી લાંબા સમયગાળા દરમિયાન, બરાબર, અચળ જે ગતિ કરતો પદાર્થ છે એ તમને ભાગ્યે જ જોવા મળે. હવે તમે અહીંયાથી ધારો કે 500 કિલોમીટરનું અંતર કાપવું હોય, પહેલી કલાક જ્યારે તમે શરૂઆત કરી ફોર વ્હીલ ચલાવવાની અને પહેલી કલાક પૂરી થઈ, બરાબર, ત્યારે તમે જુઓ કેટલા કિલોમીટર અંતર કાપ્યું, અને પાછું બીજી કલાકમાં જોજો તો એટલું જ પાછું અંતર કાપ્યું હશે નહીં, કાં તો વધી ગયું હશે ને કાં તો ઘટી ગયું હશે. તો આપણી અચળ ગતિ થઈ નહીં, સમયે સમયે આપણું અંતર બદલતું રહે છે, બરાબર. તો એટલા માટે એને આપણે અમુક મતલબમાં કોઈ પણ પદાર્થ લઈ લ્યો, એ ક્યાં મોસ્ટ ઓફ તમારે અચળ ગતિ કરતું હશે નહીં, બરાબર. તો જો સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલી રહેતી હોય, બરાબર, એટલે કે બદલાતી રહેતી હોય, તો તે ગતિને અનિયમિત ગતિ કહેવામાં આવે છે. તો આપણે જે કંઈ ગતિઓ જોઈએ છીએ ને એ બધી કેવી હોય? અનિયમિત હોય, ઘડિયાળ સિવાયની. ઘડિયાળમાં જે કંઈ ગતિ થાય છે, બરાબર, દરેક કાંટાઓની, એ કેવી ગતિ થાય છે? અચળ ગતિ થાય છે, બરાબર. એ સમયે સમયે તમને નિશ્ચિત સમય જ આપશે એનો કાંટો, બરાબર, એ બદલાઈ જશે નહીં, બરાબર. પણ વાહનોની, પછી કોઈ પક્ષીઓની, બરાબર, અથવા તો કોઈ જીવજંતુઓની, કોઈ પણની, માણસોની કોઈ પણ ગતિ તમે જુઓ તો એ અચળ તમને જોવા મળશે નહીં, બરાબર. એ સમયે સમયે પોતાનું કાપેલું અંતર છે એનું માપન છે એ જુદું જુદું જ હશે. આપણે ધારો કે 5 મિનિટ ચાલીએ, પહેલી 5 મિનિટ, બરાબર, ત્યારે આપણે ધારો કે 1 કિલોમીટર અંતર કાપી નાખ્યું હોય, કપાય તો નહીં 1 કિલોમીટર 5 મિનિટમાં, બરાબર, તો આપણે માનીએ, બરાબર. પછી પાછું બીજી 5 મિનિટ જોશો ત્યાં તો તમે થાકી ગયા હોય 1 કિલોમીટર અંતર કાપી, તો બીજી 5 મિનિટમાં તમે હું 2 કિલોમીટર કાપી શકશો? બીજું 1 કિલોમીટર નહીં, થોડુંક અધૂરું રહી જાય, બરાબર. એટલા માટે અચળ આપણે ચાલી શક્યા નહીં. તો બીજી બાજુ સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિને નિયમિત ગતિ કહેવાય છે. તો ઘડિયાળની ગતિ છે કેવી થઈ? ઘડિયાળના કાંટાની ગતિ નિયમિત ગતિ થઈ. તો આ કિસ્સામાં નિયમિત ઝડપવાળી ગતિના કિસ્સામાં, બરાબર, સરેરાશ ઝડપ અને વાસ્તવિક ઝડપ જેટલી જ હોય છે. સરેરાશ ઝડપ છે એ રેગ્યુલર જે વાસ્તવિક ઝડપ છે, જે પદાર્થ અંતર કાપતો જાય છે સમયે સમયે, એ બંને કેવી હોય છે? સરખી જ હોય છે. એટલા માટે તો આપણે એને કેવું કીધું? તો કે અચળ કીધું, બરાબર? યોગ્ય સમયે યોગ્ય અંતર એ કાપી જ લે, આગળ પાછળ રહી જાય નહીં, બરાબર? તો આવી રીતના આપણે ગતિ છે એના કેટલા પ્રકારો ભણ્યા? તો કે બે, બરાબર? નિયમિત ગતિ અને અનિયમિત ગતિ. તો આપણે આપેલ પદાર્થે ચોક્કસ અંતર કાપવા માટે લીધેલા સમયનું માપન કરીને તેની ઝડપ નક્કી કરી શકીએ. અને ધોરણ 6માં અંતર કેવી રીતે માપવું તે તમે શીખી ગયા, પરંતુ આપણે સમય કેવી રીતે માપીશું ચાલો હવે એ સમજીએ, બરાબર? આપણને ગતિ ખબર પડી ગઈ, ઝડપ ખબર પડી ગઈ, બરાબર? પછી ગતિના પ્રકારે ખબર પડી ગઈ, પણ હવે આપણે સમય માપતા તો શીખવો પડશે કે નહીં, બરાબર? કે આટલું અંતર કાપ્યું તો આટલી સેકન્ડો થઈ, આટલી મિનિટ થઈ, આટલી કલાક થઈ. તો હવે આપણે સમયને માપતા શીખવાનો છે. તો મેઝરમેન્ટ ઓફ ટાઈમ એટલે કે સમયનું માપન. ચાલો હવે સમયના માપનમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું ધ્યાન હોવું જોઈએ, જેના કારણે આપણી ઝડપ છે આપણે નક્કી કરી શકીએ. તો જો તમારી પાસે ઘડિયાળ ન હોય તો દિવસમાં કેટલા વાગ્યા છે તે તમે કેવી રીતના નક્કી કરશો? તો આપણા દાદા દાદી છે, બરાબર, એના સમયમાં સૂર્યના પડછાયા ઉપરથી અથવા તો સૂર્યની ગતિ ઉપરથી નક્કી કરી લેતા કે આટલા જ વાગ્યા હોય, બરાબર? તો તમને ક્યારેક આશ્ચર્ય થયું કે આપણા પૂર્વજો માત્ર પડછાયાને જોઈને દિવસમાં આશરે કેટલો સમય થયો છે એ કેવી રીતે કહી શકતા હતા, બરાબર? તો એવી રીતના એ સમયનું માપન છે કેવી રીતના કરી શકતા હતા. ચલો પછી આગળ જોઈએ તો કે આપણે એક મહિનાનો કે એક વર્ષનો સમયગાળો કેવી રીતે માપી શકીએ? આ બધા પ્રશ્નોના જવાબ આપણે આગળ મેળવવાના જ છે, બરાબર? ચલો આપણા પૂર્વજોએ નોંધ્યું હતું કે કુદરતમાં બનતી ઘણી ઘટનાઓ ચોક્કસ સમયગાળે પોતાનું પુનરાવર્તન કરે છે, બરાબર? કે સૂર્યની ફરતે પૃથ્વીનું ફરવું, બરાબર, એ કેવી ગતિ કહેવાય? તો કે નિયમિત ગતિ કહેવાય, બરાબર? એ કાંઈ બદલી જશે નહીં. પછી સૂર્યની ફરતે આપણે જેમ પૃથ્વી ફરે છે એમ પૃથ્વીની ફરતે કોણ ફરે છે? ચંદ્ર ફરે છે. તો એની પણ નિયમિત ગતિ જ હોય, બરાબર? પૂનમ અને અમાસ ચોક્કસ સમયે જ થાય, બરાબર? ચાલો તો ઉદાહરણ તરીકે તેમણે શોધી કાઢ્યું કે રોજ સવારે સૂર્ય ઉગે છે, બરાબર? રોજ સવારે સૂર્ય ટાઈમે ઉગી જ જાય. તો એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહેવાય. ચાલો તો આજે જે સૂર્ય ઉગ્યો અને પાછો કાલે ઉગશે તો એક દિવસ પૂરો થઈ ગયો, પાછો પરમ દિવસે ઉગે તો બીજો દિવસ પૂરો થઈ ગયો. તો એવી રીતના ધીમે ધીમે એક એક દિવસનો સમયગાળો નોંધો આપણા પૂર્વજોએ.
તે જ રીતે એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેનો માપેલા સમયગાળાને એક માસ કહે છે. ચલો, આપણા પૂર્વજો એક મહિનો ક્યારે કહેતા? એક માસ એટલે એક મહિનો, બરાબર? તો કે અમાસ, જ્યારે ચંદ્ર સંપૂર્ણ દેખાતો બંધ થઈ જાય આકાશમાં, એને આપણે અમાસ કહીએ છીએ. અને આખે આખો ગોળ દેખાતો હોય થાળી જેવો, બરાબર, એને આપણે પૂનમ કહીએ છીએ, બરાબર? તો એવી રીતના એક પૂનમથી પૂનમ અથવા અમાસથી અમાસ એને એક મહિનો કહેવાય. તો સૂર્યની ફરતે પૃથ્વીને એક પરિક્રમણ પૂરું કરવા માટે લાગતા સમયગાળાને એક વર્ષ તરીકે નક્કી કરવામાં આવ્યો, બરાબર? તો જ્યારે સૂર્ય છે એ, બરાબર, એની ફરતે આપણી પૃથ્વી આખું ચક્ર પૂર્ણ કરે એને એક વર્ષ કહેવામાં આવતું, બરાબર? તો આવી રીતના જે જૂના જમાનામાં સમયનું માપન આવી રીતના કરતા. ચાલો બીજું જોઈએ તો કે એક દિવસના સમયગાળા કરતાં નાના નાના સમયગાળાને માપવાની આપણે વારંવાર જરૂર પડે છે. હવે લેક્ચર તમારો બદલતો હોય, કે પ્રમાણે બદલે? સમય પ્રમાણે. હે, અત્યારે ઘડિયાળો આવી ગઈ છે, મોબાઈલો આવી ગયા છે, જેના કારણે આ બધું સાવ સરળ થઈ ગયું. પણ પહેલાં આવું કાંઈ ટેકનોલોજી હતી નહીં, ત્યારે આ બધા આવા કુદરતી રીતે સમયનું માપન થતું, બરાબર, સમયને ઓળખતા. તો ઘડિયાળ અને કાંટા ઘડિયાળ એ સમય માપનના અત્યારના હાલના સામાન્ય સાધનો છે. તમને ક્યારેય પણ નવાઈ લાગી છે કે ઘડિયાળ તથા કાંડા ઘડિયાળ કેવી રીતે સમયનું માપન કરે છે? બરાબર? તો આપણને નવાઈ લાગે જ ને, એ ભાઈ ચોક્કસ સમય આપે આપણને, કારણ કે નિયમિત ગતિ હોય ઘડિયાળના કાંટાની, આપણી જેમ હાવ હોય નહીં, બરાબર? આપણું કાંઈ ઠેકાણું હોય, એક દિવસ સ્કૂલે વહેલા પૂગે, બીજે દિવસે પાછું બહુ મોડું થઈ ગયું હોય, બરાબર? તો આપણે અનિયમિત જ હોઈએ. પછી રિસેસ પડી હોય તો રિસેસ પૂરી થઈ જાય, બધા વિદ્યાર્થીઓ બેસી જાય, શિક્ષકો ક્લાસમાં આવી જાય, તો એ વિદ્યાર્થી હજી એકાદો આટા જ મારતો હોય બહાર, બરાબર? એ અનિયમિત જ થયું ને, બરાબર? તો ઘડિયાળની કામગીરી જટિલ હોય છે. ઘડિયાળને તમે ખોલો ને, ખોલતા નહીં હો પાછા, બગડી ગયેલી ઘડિયાળ હોય એને ખોલવાની, બરાબર? બગડી ગયેલી જે ઘડિયાળ હોય એને ખોલો તો અંદર કંઈ દઈશ જ ન હોય, નકરા ચકેડા જ ઘૂમતા હોય અંદર, નકરા ચક્ર એક ચક્ર સાથે જોડેલા હોય, બરાબર? તો એ જટિલ કહેવાય. કેવું કહેવાય? જટિલ. જે આપણને સમજમાં ન આવે ને એને જટિલ કહેવાય, અને જે આપણને ડાયરેક્ટ સમજાઈ જાય એને શું કહેવાય? સરળ કહેવાય. પરંતુ તે બધી કોઈક આવર્ત ગતિનો ઉપયોગ કરતી હોય છે અને આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ સાદું લોલક છે. અહીંયા નીચે તમને જો સાદું લોલક આપેલું છે. આ લોલક જેમ જેમ હલનચલન કર્યા કરશે, બરાબર, ડાબીથી જમણી બાજુ, જમણીથી ડાબી બાજુ, બરાબર, તે લોલકને કારણે આ ઘડિયાળની અંદરના જે ચક્રો હોય એ ફર્યા કરે અને કાંટા ફરે ને ત્યારે આપણને સમય આપે, બરાબર? તો આ જે લોલક, સાદું લોલક, પછી ટેબલ ઘડિયાળ આપી છે, દિવાલ ઘડિયાળ આપેલી છે, બરાબર? એવી જ રીતના આપણને જો ડિજિટલ ઘડિયાળ આપી દીધી છે, બરાબર? આવી રીતના આપણે દરેક આ ત્રણે ત્રણ ઘડિયાળનો હાલમાં ઉપયોગ કરીએ છીએ. પછી અહીંયા આપણને શું આપ્યું છે? તો કે સાદું લોલક આપ્યું છે. શું આપ્યું છે? સાદું લોલક, બરાબર? પણ આ સાદું લોલક છે એ હવે પછીના લેક્ચરમાં આપણે સમજવાનો છે. અહીંયા જે આપણને સાદું લોલક દેખાય છે, બરાબર, એ આવનારા લેક્ચરમાં આપણે જોઈશું. જય હિન્દ, જય ભારત.